તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal અને આ છે સિરિયલ બ્લાસ્ટનો ભાગ ત્રીજો. અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ થાય છે, 20 જગ્યા ઉપર 56 લોકોના મોત થાય છે. આખા મામલે અનલોફુલ એક્ટિવિટી એટલે ગુનો નોંધાય છે, એટલે તપાસ ડીવાયએસપીએ કરવી અનિવાર્ય હતી. અમદાવાદ પોલીસ કમિશનર ઓપી માથુર આખા મામલાની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના joint police commissioner Ashish Bhatia, deputy police commissioner Abhay Chudasama અને એસીપી એચઆર મુલિયાણા પોતાની એક નવી ટીમ ઊભી કરવા માગતા હતા જે આ ગુનેગારો સુધી પહોંચે, અને એટલે જ એ બહાદુર અને બાહોશ અધિકારીઓને આ ટીમમાં સામેલ કરવામાં આવે છે અને આતંકીઓના ગળા પકડવા માટે આ 10 અધિકારીઓની ટીમ તૈયાર થાય છે. બે અધિકારીઓ વીઆર ટોળિયા અને ઉષા રાણા મુંબઈ પહોંચે છે, કારણ કે જાણવું જરૂરી હતું આ 14 પાનાનો ઈમેલ કે રોક શકો તો રોક લો ક્યાંથી થયો, તે કોણે કર્યો. પણ ખબર પડે છે ત્યાં ગયા પછી કે આ પ્રોક્સી સર્વરમાંથી મેલ થયો હતો, કોલેજના એકાઉન્ટ હેક કરી એના સર્વરનો ઉપયોગ થયો હતો. તપાસ ત્યાં અટકી જાય છે. આ દરમિયાન મહેસાણાથી આવેલા technical expert constable Dilip Thakor crime બ્રાન્ચમાં જે સાધનોની ઉપલબ્ધતા હતી તે જોઈને કહે છે, આ રીતના ટ્રેકિંગ શક્ય નથી, કારણ કે આપણી પાસે જે વ્યવસ્થા છે એ જરી પુરાણી છે, બાબા આદમના જમાનાની છે. અને તે અભય ચુડાસમા પાસે જઈ નવા સાધનોની માગણી કરે છે. અભય ચુડાસમા તત્કાલ દિલીપ ઠાકોરને 2.5 લાખ રૂપિયા રોકડા આપે છે અને કહે છે, તાત્કાલિક બજારમાં જાઓ અને જે કોઈ સિસ્ટમ તમારે અનિવાર્ય છે એ ખરીદી લો, પૈસાની ચિંતા કરતા નહીં, પણ કોઈ પણ કિંમતે આરોપી સુધી પહોંચવું અનિવાર્ય છે. એટલે એ 2.5 લાખમાંથી દિલીપ ઠાકોર આધુનિક સિસ્ટમો લાવી ટ્રેકિંગ સ્ટાર્ટ કરે છે. આ ઘટના હતી ઘટના ક્રમાંક 2. સવાલ એવો હતો કે આ જે બ્લાસ્ટ થયો એ દરમિયાન લાખો લોકો અમદાવાદમાં ફોનનો ઉપયોગ કરી રહ્યા હતા. દિલીપ ઠાકોરે આ લાખો લોકોને શંકાના દાયરામાં મૂકી ચોક્કસ નંબર શોધવાનો હતો, જેનો ઉપયોગ આતંકીઓએ કર્યો હતો. આમ ટેકનિકલ સર્વેલન્સ શરૂ થાય છે. દિલીપ ઠાકોર જે ટેકનિકલ સર્વેલન્સ કરી રહ્યા હતા તેના ઉપર નજર રાખવાનું કામ એએસપી હિમાંશુ શુક્લાને આપવામાં આવ્યું હતું, કારણ કે તે આ મામલાના એક્સપર્ટ અધિકારી છે. તેની સાથે ડીસીપી અભય ચુડાસમા પણ સામેલ હતા અને પીએસઆઈ જીતેન્દ્ર યાદવ અને જુગલ પુરોહિત પણ. આમ આ ટીમ ટેકનિકલ સર્વેલન્સનું સતત મોનિટરિંગ કરી રહ્યા હતા અને ટેકનિકલ સર્વેલન્સથી આતંકીઓ કોણ છે, ક્યાં આવ્યા હતા, કોને મળ્યા હતા, કેવી રીતના બ્લાસ્ટ કર્યો, આ બધી ઝીણી ઝીણી વિગતો મેળવવા માટે તેઓ પ્રયત્નમાં હતા. મેં પહેલાં પણ કહ્યું કે ડેપ્યુટી પોલીસ કમિશનર અભય ચુડાસમા માટે સિનિયર અધિકારીઓ પણ એવું કહે છે કે ગુજરાતમાં કોઈ IPS અધિકારીઓનું ખબરીઓનું નેટવર્ક એટલે હ્યુમન ઇન્ટેલિજન્સ જો કોઈની પાસે છે તો એ અભય ચુડાસમા પાસે છે. અને આ બ્લાસ્ટ જ્યારે થયો એના પછી એક ઘટના ઘટે છે. ડીસીપી અભય ચુડાસમા પોતાની ચેમ્બરમાં હતા ત્યારે તેમને એક ફોન આવે છે અને ફોન કરનાર કોણ હતો? તો ફોન કરનાર તેમનો જ એક કોન્સ્ટેબલ હતો. ડીવાયએસપી તરીકે અભય ચુડાસમા ભરૂચ જિલ્લામાં ફરજ બજાવી ચૂક્યા હતા ત્યારે એક કોન્સ્ટેબલ છે જેનું નામ છે યાકુબ અલી. યાકુબ અલી અભય ચુડાસમાને ફોન કરે છે અને અભય ચુડાસમાને એક જાણકારી આપે છે. એ જાણકારી સાંભળતા અભય ચુડાસમા ચોંકી જાય છે. અમદાવાદમાં જે સિરિયલ બ્લાસ્ટ થયા અને બ્લાસ્ટ પછી અમદાવાદની સિવિલ અને એલજી હોસ્પિટલમાં કાર બ્લાસ્ટ થયા, એટલે કારમાં બોમ્બ મૂકવામાં આવ્યા હતા. આ બધી જગ્યાના ફોટોગ્રાફ્સ અખબારમાં છપાયા હતા. એલજી અને સિવિલ હોસ્પિટલમાં જે કાર બોમ્બ ફૂટ્યો એના ફોટોગ્રાફ્સ જોઈને યાકુબ અલીએ આ ફોટો જોયા ભરૂચમાં અને એ અભય ચુડાસમાને ફોન કરે છે અને અભય ચુડાસમાને એવી જાણકારી આપે છે કે સર, ફોટોમાં જે કાર દેખાય છે આ જ કાર મેં ભરૂચમાં બ્લાસ્ટ થતાં પહેલાં જોઈ હતી. ભરૂચમાં એક ગુલામભાઈ નામની વ્યક્તિ રહે છે અને ગુલામભાઈના ઘર પાસે આ બે કાર મેં ઊભી રહેલી જોઈ હતી. અભય ચુડાસમા આ માહિતી સાંભળી ચોંકી જાય છે, કારણ કે પહેલી વખત આખા ઘટનામાં એક લીડ મળી રહી હતી અને એ પણ એક મુસ્લિમ પોલીસ કોન્સ્ટેબલ લીડ આપી રહ્યો હતો કે આ કાર ભરૂચમાં હતી. ડીસીપી અભય ચુડાસમા સૂચના આપે છે કે તાત્કાલિક ગુલામભાઈના ઘરે જાઓ અને તપાસ કરો અને મને જાણ કરો. યાકુબ અલી ભરૂચમાં જ રહેતા ગુલામભાઈના ઘરે જાય છે, તપાસ કરે છે, સાથે રહેલા અખબારના ફોટોગ્રાફ્સ બતાડે છે અને ગુલામભાઈ પણ જ્યારે અખબારમાં રહેલા આ ફોટોગ્રાફ્સ જે અમદાવાદ સિવિલ અને એલજી હોસ્પિટલના હતા, કાર બોમ્બમાં કારની જે સ્થિતિ હતી એના ફોટોગ્રાફ્સ હતા, એ જોઈને ગુલામભાઈ પણ ચોંકી જાય છે.
ગુલામભાઈ કહે છે, હા, આ કાર તો મારી ઘરે આવી હતી. કોણ લાવ્યું હતું આ કાર, એવો પ્રશ્ન જ્યારે પૂછવામાં આવે છે ત્યારે ગુલામભાઈ જાણકારી આપે છે કે ભરૂચના જ એક વ્યક્તિએ એવું કહ્યું હતું કે મારે એક મહેમાન આવવાના છે, કેટલાક યુવાનો છે જેમને એક સપ્તાહ માટે અહીંયા રોકાવું છે, એટલે તમારા ઘરનો ઉપરનો માળ ભાડે આપો. એટલે ગુલામભાઈ એ યુવાનોને મકાન ભાડે આપે છે અને પછી એ યુવાનો ત્યાંથી નીકળી જાય છે. આ માહિતી ગુલામભાઈ યાકુબ અલી, કોન્સ્ટેબલ યાકુબ અલીને આપે છે. આમ તમે જુઓ, આ હુમલો કરનારા આતંકીઓ મુસલમાન હતા, પણ આ આતંક સામેની જંગમાં બે મુસલમાનો મદદ કરી રહ્યા હતા પોલીસને, અને એનું નામ છે યાકુબ અલી અને ગુલામ. માન થાય છે આ મુસ્લિમ બિરાદરો ઉપર કે જેમણે આતંકવાદના જંગમાં પોલીસને સાથ આપ્યો. ગુલામભાઈ પાસે તેમના ફોન નંબર પણ હતા. એ ફોન નંબર એ યાકુબ અલીને આપે છે. જેવો યાકુબ અલી આ ફોન નંબર ડીસીપી અભય ચુડાસમાને આપે છે ત્યારે સૌથી પહેલી ચિંતા ડીસીપી ચુડાસમાને એ થાય છે, તે યાકુબને સવાલ પૂછે છે કે તે આ નંબર ઉપર ફોન તો નથી કર્યો ને? યાકુબ ના પાડે છે. યાકુબને પણ ખબર હતી, તે જૂના જમાનાનો પોલીસ કર્મચારી હતો, તેને ખબર હતી કે જો આ નંબર ઉપર ડાયલ કરીશ તો આતંકીઓ ચેતી જશે, એટલે તે ફોન નથી કરતો. પણ પહેલી વખત ahmedabad crime branch પાસે કોઈ આતંકીનો નંબર આવ્યો હતો તો તે કોન્સ્ટેબલ યાકુબ અલીએ આપ્યો હતો અને યાકુબ અલીએ ગુલામભાઈના ઘરે આવેલા જે યુવાનો હતા તેમનો આ નંબર હતો. આ યુવાનોને આ કાર સાથે, અમદાવાદ બ્લાસ્ટ સાથે શું સંબંધ હતો તે ડીસીપી અભય ચુડાસમાએ શોધવાનું હતું. હવે ઘટના નંબર 4, આ સૌથી મોટી ઘટના હતી ગુજરાતની અને આટલી મોટી ઘટના ગુજરાતમાં ક્યારેય ઘટી નહોતી. તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી હતી, પણ આ આઈપીએસ અધિકારીઓના ઈગો પણ તેમના પદ પ્રમાણે બહુ મોટા હોય છે. દરેક આઈપીએસ અધિકારીને એવું લાગી રહ્યું હતું કે હવે અમે પણ આમાં ઝંપલાવીએ અને અમે આરોપી સુધી પહોંચી જઈએ. આ ઘટના ઘટી ત્યારે વડોદરાના પોલીસ કમિશનર હતા રાકેશ અસ્થાના. રાકેશ અસ્થાનાએ પણ પોતાની એક ટીમ બનાવી અને શંકાસ્પદોને ઉપાડવાની શરૂઆત કરી હતી. ભરૂચની અંદર એસપી તરીકે હતા સુભાષ ત્રિવેદી. સુભાષ ત્રિવેદીને ક્યાંકથી જાણકારી એવી મળી કે આજે બ્લાસ્ટ થયો છે એમાં ભરૂચ આસપાસના લોકો સંકળાયેલા છે, એટલે તેમણે પણ પોતાની ટીમો તૈયાર કરી શંકાસ્પદોને ઉપાડવાની શરૂઆત કરી. આ આખા મામલાની ફોરેન્સિક એક્સપર્ટ પાસે પણ તપાસ કરાવવામાં આવી કે આ બ્લાસ્ટ જે થયો એની અંદર કયું કેમિકલ છે, શેનું છે? તો અમદાવાદના ફોરેન્સિક અધિકારીઓ જે હતા એમણે જ્યાં જ્યાં બ્લાસ્ટ થયો ત્યાંથી જે સેમ્પલ રિકવર કર્યા હતા તેમનું કહેવું એવું હતું કે આ વિશ્વનું સૌથી સ્ફોટક કેમિકલ છે, જેનું નામ છે એમોનિયમ નાઇટ્રેટ. આ એમોનિયમ નાઇટ્રેટ જેનાથી આ બ્લાસ્ટ થયો હતો. સુરતના પોલીસ કમિશનર MS Brar હતા અને MS બ્રારને જાણકારી મળી કે આ એમોનિયમ નાઇટ્રેટ જે બોમ્બમાં વાપરવામાં આવ્યું તે બેંગ્લોરથી લાવવામાં આવ્યું હતું. એટલે તેમણે દક્ષિણ ભારતીય એક IPS અધિકારી છે, બહુ પ્રમાણિક અધિકારી છે, બહાદુર છે, પોતાની વાત સરકાર સામે કડક રીતે મૂકી શકે તેવા અધિકારી છે, એમનું નામ છે વી ચંદ્રશેખર. આ ત્યારે ડેપ્યુટી પોલીસ કમિશનર હતા સુરતમાં. પોલીસ કમિશનર RMS બ્રારે પોતાના તાબામાં રહેલા ડીસીપી વી ચંદ્રશેખરને આદેશ કર્યો કે તાત્કાલિક બેંગ્લોર પહોંચો અને એમોનિયમ નાઇટ્રેટ ક્યાંથી આવ્યું છે તેની તપાસ કરો. આમ રાકેશ અસ્તાના, સુભાષ ત્રિવેદી અને RMS Brar પોતાની રીતે અલગ તપાસ કરી રહ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચને ખબર પડી કે જાજા રસોઈયા રસોઈ બગાડશે, એટલે મામલો પહોંચ્યો ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ સુધી. પછી શું થયું તેની વાત હું તમને કાલે કરીશ, પણ ફરી કહું છું, હિન્દુ મુસલમાનના ઝઘડામાં આપણે પોતાની જાતને દૂર રાખીએ, કારણ કે આ ધર્મની પટ્ટી બહુ ખતરનાક હોય છે, તે આપણને માણસ બનવા દેતી નથી અને જીવવા દેતી નથી. એટલે તમને કોઈ ધર્મનો ઝંડો પકડાવે તો પકડતા નહીં, માણસ થવાનો પ્રયત્ન કરજો. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને લખો અને Crime story by Prashant Dayal જોતા રહો. એના માટે બેલ આઇકોન દબાવો કે જેથી તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળે. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું પાછો કાલે આગળ શું થયું તેની વાત કહેવા. નમસ્કાર.